નમસ્કાર મિત્રો, ખડખડાટ ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલમાં ખડખડાટ હસાવતી ખડખડાટ શ્રેણીની વાર્તાઓ આપણને સાંભળવા મળશે. આ વાર્તાઓના લેખક Bharat Chaklashiya એટલે કે હું પોતે મારા સ્વમુખે આપને ખૂબ ખૂબ જ હસાવતી આ વાર્તાઓ સંભળાવી રહ્યો છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ બેલ આઇકન દબાવી દો અને લાઈક કરી દો. આજની વાર્તા છે ભાગમભાગ. મિત્રો, ભાગમભાગ નામનું એક પિક્ચર આવેલું અને એ પિક્ચરમાં જે ભાગમભાગ દોડાદોડી મચેલી એવી જ કંઈક અથવા તો એના કરતાં પણ વધારે ભાગમભાગ તમને આ વાર્તામાં સાંભળવા મળશે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા ભાગમભાગ. લચ્છારામ મદારી ખભે મેલો થેલો અને માકડું બેસાડી અને ગામના ચોરા પર સવારના દસેક વાગે આવી પહોંચ્યો. મદારી લોકો આમ તો ગામના ચોરે જ ખેલ નાખતા હોય અને આ મદારીને પણ ગામના ચોરે જ ખેલ નાખવાનો હતો, એટલે એણે થેલામાંથી ડમરું કાઢી અને વગાડવા માંડ્યું. ડ્રા ડક ડક ડ્રા ડ્રા ડક ડક ડ્રા ડ્રા. મદારીનું ડમરું વાગ્યું અને બીજી જ ક્ષણે મદારીએ હાક પાડી, ચાલો છોકરાઓ ચાલો, મૂછાળો મંકી આવી ગયો છે ભાઈ, ફૂફાડા મારતો ફૂ દાદો પણ આવી ગયો છે, હારે પેલો પીળિયો અને કાળિયો પણ આવી ગયા છે ભાઈ, બચ્ચાઓ આવે અને બુઢાઓ આવે, ન બીવે એટલી એવી છોકરીઓ પણ આવે, ડ્રા ડક ડક ડ્રા ડ્રા ડક ડક ડ્રા ડ્રા. મદારીભાઈ આયા છે, ખેલ મોટો લાયા છે, એમ કરી અને મદારીએ હાંક પાડી. પાંચ જ મિનિટમાં મદારીનો સાજ સાંભળી અને પ્રેક્ષકોનું ટોળું એની ફરતે વીંટળાઈ વળ્યું. એટલે મદારીએ ઉભડક બેસી અને એના થેલામાંથી એક કોથળો કાઢી અને નીચે પાથર્યો. માકડાને પણ નીચે બેસાડ્યું. કોથળા ઉપર મદારીએ કરંડીઓ કાઢીને મૂક્યો, બે ડબ્બીઓ કાઢીને મૂકી અને મોરલી કાઢીને મૂકી. પેલું માકડું ભેગા થયેલા પ્રેક્ષકો સામે દાંતિયા કરતું હતું કે દાંત કાઢતું હતું એ તો મદારીને ખબર નહોતી. ઓડિયન્સ ગોઠવાયું એટલે વધુ પ્રેક્ષકો ભેગા કરવા માટે મદારીએ મોરલી પણ વગાડવાનું ચાલુ કર્યું. એ વખતે ભીખો એની ભેંસ લઈને ત્યાંથી નીકળ્યો. હવે ભીખો એના સ્વભાવ પ્રમાણે આમ તો તીખો હતો, બજાર વચ્ચે ક્યાંય એને ઊભું રહેવું ગમે નહીં, કોઈ કાંઈ પૂછે તો એને બહુ પસંદ આવે નહીં. પણ મદારીને જોવે ને એટલે ભીખો એની વાડીએ જવાનું પણ ભૂલી જાય. મદારીની ડુગડુગીમાં એને અલખનો નાદ સંભળાતો હશે એટલે સાતે કામ પડતા મૂકી અને એ મદારીનો ખેલ જોવા ઊભો રહી જતો.
હવે અત્યારે તો એની સાથે ભેંસ હતી, એટલે ભેંસને એને ઊભી રાખવી પડે, એટલે એને એની સોટી લઈ અને ભેંસના શિંગડામાં ખંજોળ્યું. હવે શિંગડા અને ચામડી વચ્ચે ચોંટેલો મેલ ભેંસને ચટકા ભરતો હશે, એટલે કોઈક જરાક ખંજોળે ને એટલે ભેંસને મજા આવે, એટલે શાંતિથી ઊભી રહે. એટલે ભીખો છે ને એ ભેંસની આ ખંજવાળવાળી નસ જાણતો હતો, એટલે એણે જરાવાર ખંજોળ્યું એટલે ભેંસ શાંતિથી ઊભી રહી ગઈ. ભીખાએ સહેજ આગળ ધક ચલાવડાવી અને પ્રેક્ષકોના ટોળામાં ભેંસને પણ ઊભી રાખી દીધી અને એ પણ ખેલ જોવા માટે ઊભો રહી ગયો. એ વખતે ભીમો ભરવાડ માથે આંટિયાળી પાઘડી, નવું કેડિયું, ચોરણો અને પગમાં ચરડ ચરડ થતા જોડા પહેરી અને કડિયાળી ડાંગ લઈ અને નીકળેલો. એની સાસરીમાં એની વહુને તેડવા જતો હતો. એણે મદારીનો ખેલ જોયો એટલે એણે વિચાર કર્યો કે હજી તો બસને આવવાને વાર છે અને હજી આપણે થોડોક ટાઈમ આપણી પાસે છે, એટલે મદારીના ખેલનો લાભ આપણે પણ લઈ લઈએ. એટલે એ પણ આગળ આવી અને લાકડી આમ ત્રાસી રાખીને એના ટેકે ઊભો રહી ગયો. ઊંચો ભીમો આગળ આવીને ઊભો રહ્યો ને એટલે એની પાછળ જે બીજા નાના નાના છોકરાઓ અને નીચા માણસો હતા એને એ આડો આવ્યો. એટલે મદારી પોતાના પ્રેક્ષકોને પડતી તકલીફ જાણી ગયો, એટલે એણે માકડાના મોઢા પાસે ડમરું રાખીને વગાડ્યું ડ્રા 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 ડક ડક અને લહેકો કર્યો, જંબુરિયા રે જંબુરિયા, મોટા ભાઈ આયા છે, મોટા ભાઈને રામ રામ કરો, મોટા ભાઈને બેસાડી દો. હવે માકડું આવા સંજોગોમાં કામ કેવી રીતે લેવું ને એ જાણતું હતું, એટલે માકડાએ ભીમા સામે દાંતિયું કર્યું. એટલે ભીમો એમ સમજ્યો કે આપણને જોઈને માકડું રાજી થયું છે, એટલે ભીમાએ પણ માકડાને નકલ કરી અને એના પીળા દાંત એને બતાવ્યા. ભીમાની એ હરકત જોઈને માકડાને એમ લાગ્યું કે ભીમો આપણને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે, એટલે માકડો ભીમાની લાકડી પકડી અને ઉપર ચડવા માંડ્યો. હવે ભીમાની આંખોએ માકડું લાકડી રોહણ કરીને ગળે ચોંટવા આવી રહ્યું હોવાનો સંદેશો એના મગજને મોકલ્યો. મગજના દ્રશ્ય વિભાગે સેકન્ડના છઠ્ઠા ભાગમાં માકડા મિલનના દુરોગામી પરિણામોનો રિપોર્ટ એના મગજને મોકલી આપ્યો. એટલે ભીમાએ વિચાર્યું, મારું હાળું માકડું ગળે ચોંટી જાહે તો લુગડા મેલા થઈ જાહે, અને કંકુએ કીધું છે કે મેલા લુગડા પહેરીને આવશો ને તો હું તમારી હારે નહીં આવું, અને હાયરીમાં આપણો વટ મેલો થઈ જાય તો એ તો આપણને પોહાય નહીં ને. એમ વિચારીને ભીમાએ લાકડી ઊંચી કરી અને માકડાને હવામાં ઉલાળ્યો. માકડાએ ભીમા પાસે આવી અપેક્ષા નહોતી રાખી. નવા લુગડાવાળો મોટો ભાઈ આપણને માફક નહીં આવે એમ સમજી અને માકડાએ વિચાર કર્યો. પણ એમ લાકડી મૂકી દઈને સમગ્ર માકડાની જાતનું ધોળા દિવસે અપમાન થાય એવું કરે તો તો એ માકડું છે ને. એટલે માકડાએ લાકડી મૂકી નહીં.
હવે ભીમાને તો માકડાને બીજો વિકલ્પ આપ્યા વગર છૂટકો હતો નહીં, એટલે ભીમાએ લાકડી ઊંચી કરી અને પેલી જે ભેંસ ઊભી હતી ને એના માથા ઉપર લાકડીનો નીચેનો છેડો ટેકવી દીધો. માકડાએ ભેંસનું સપાટ માથું અને શિંગડા પકડવાની સગવડ જોઈ એટલે ખુશ થઈ ગયું અને તાત્કાલિક અસરથી ભીમાની લાકડી મૂકી દીધી. હવે ભીખાની સોટીના ખંજવાળનો આસ્વાદ ભેંસ માણી રહી હતી ઊભી ઊભી. અચાનક એના માથા ઉપર આ માકડાનું ઉતરાણ થયું, એને થોડું માફક આવે, એટલે એણે તરત જ હવાનો સુસવાટો મારી અને શીખોટો નાખીને માથું આમ ઉડાડ્યું. એટલે માકડું નવા પ્રદેશમાં પગપેસારો કરીને સ્થાયી થવા માગતું હતું. એને તાત્કાલિક અસરથી આ જગ્યા ખાલી પડી કરવી પડશે એવું લાગ્યું. હવે એને આવી કંઈ ખબર તો હતી નહીં કે આવું થશે, એટલે નહીંતર તો એ ભીમાની લાકડી મૂકે જ નહીં. પણ હવે તો માકડાને ભેંસના શિંગડા પકડ્યા વગર ચાલે એમ હતું નહીં. હવે ભેંસે તો માકડાએ શિંગડા મૂક્યા નહીં એટલે ફરીવાર માથું ઉછાળ્યું અને સિકોટા મારવા માંડી. લચ્છુને એમ હતું કે ભીમો અને ભેંસ થોડીવાર માકડાને રમાડે તો આપણે થોડુંક ગળું ઓછું ખેંચવું પડશે. ભીમાએ જે આગળ ખેલ રજૂ કર્યો તો માકડાને ઊંચું કરીને ભેંસના માથે બેસાડેલું ને, એટલે છોકરાઓએ તાળીઓ પાડેલી. એટલે લચ્છુને એમ લાગેલું કે છોકરાઓને મજા આવે છે, એટલે એ થોડોક વિચારમાં હતો કે ભલે ને ઘડીક રમાડે, પણ માકડાને ભયમાં આવેલું જોઈને લચ્છુ ઊભો થયો. લચ્છુ જેવો ઊભો થયો ને એવી જ ભેંસ ભડકી અને ભીખાની શરમ રાખ્યા વગર યુટર્ન મારી અને ઊભી બજારે ભાગી. હવે માકડાને લઈને ભેંસ ભાગી અને માકડું તો મદારીની આવકનું મુખ્ય સાધન હતું, એટલે લચ્છુ મોરલી અને ડમરું કોથળા ઉપર મૂકી અને ભેંસની પાછળ દોડ્યો અને જંબુરિયાને સમજાવવા માંડ્યો કે જંબુરિયા અરે જંબુરિયા, ઓ બેટે જંબુરિયા, ભેંસ કે માથે પર ક્યાં બેઠના બેટે, જાને દે ઇસ ભેંસ કો જાને દે, ઇસ ડોબી કો અકલ નહીં હોતી બેટે, ઓર તું તો મેરા સલમાન ખાન હે, મૂકી દે મૂકી દે બેટે, છોડી દે, ભેંસના શિંગડા છોડી દે બેટે, આજ મેં તુજે ભેંસ કા દૂધ પિલાઉંગા. એમ મળ્યો બરાડા બરાડા પાડવા અને પાછળ દોડવા માંડ્યો. હવે ભીખો મદારીને ભેંસની પાછળ દોડ્યો એટલે એ તો ઊભો ન જ રહે ને, એટલે સોટી લઈને એ પણ મદારીની પાછળ દોડ્યો. મદારીએ પોતાની ભેંસને અકલ વગરની કીધી, એ ભીખાને બહુ ગમ્યું નહીં અને કારણ વગરનું માકડું ભીખાની ભેંસ ઉપર બેસી ગયેલું. એટલે ભીખો દાજે ભરાયો, તારી જાતનો મદારી મારું, ક્યાંથી માકડું લઈને આવ્યો, દોડ ઝટ અને જા જલ્દી જઈને તારું માકડું હેઠું ઉતારી લે, રા આવા ને આવા દોડ્યા જ આવો છો, એમ કહીને ભીખાએ મદારીને અડસેલો માર્યો દોડતા દોડતા. એટલે મદારીને અડસેલો લાગ્યો એટલે મદારી દોડતો હતો, દોડતા દોડતા ભેંસના પાછળના પગમાં મદારી ભટકાણો. એટલે મદારીએ તરત ભેંસનું પૂંછડું પકડી લીધું. પૂંછડું પકડીને ખેંચવા માંડ્યો ભેંસને બ્રેક મારવા માટે.
હવે ભીખો પાછળથી સોટી મારે અને ભેંસનું પૂંછડું મદારી ખેંચે. હવે ભેંસને તો માથા ઉપર માકડું અને પાછળ મદારી, જાય તો એ ક્યાં જાય બિચારી. એ ભેંસે પાટું મારીને મદારીના હાથમાંથી પોતાનું પૂંછડું છોડાવવા માટે કોશિશ કરી, પણ મદારીને માકડું એના દીકરા કરતાંય વાલું હતું, કારણ કે આવકનું મુખ્ય સાધન હતું ને, એટલે એ કે માકડું જવા દે એમ હતો નહીં, એટલે પૂંછડું પણ મૂકવું એને પોસાય એમ નહોતું. હવે ભાગતી ભેંસ તો જાય તો ક્યાં જાય, ઊભી બજારે દોડતી દોડતી ભેંસ ભીખાના ડેલા પાસે આવી, પણ ભીખાના ડેલું તો બંધ હતું. અને ત્યાં ઓટલા આગળ બેઠેલા ચાર પાંચ કૂતરા પોતાની ઓળખીતી ભેંસને દોડતી આવીને જોઈને એટલે પાછા તરત એ લોકો હરકતમાં આવ્યા અને ભસવા માંડ્યા. અને ભેંસની પૂંછડે જે મેલો ઘેલો આદમી દોડતો આવી રહ્યો હતો એને એમણે દુશ્મન જાણ્યો, એટલે શ્વાન સેનાના પ્રમુખે પોતાની શ્વાન સેનાને આક્રમણ કરવાનો આદેશ આપ્યો. એટલે કૂતરા પણ ભસતા ભસતા ભેંસની બાજુમાં માંડ્યા દોડવા. પણ કૂતરાની બીકે પૂંછડું મૂકી દેવું મદારીને પોસાય એમ હતું નહીં, કારણ કે માકડું એને બહુ પ્યારું હતું. માકડું એમ ભેંસના માથે મૃત્યુ પામે તો તો એને તકલીફ પડી જાય ને, એટલે એણે પૂંછડું મૂક્યું નહીં અને માકડાને પાછો માંડ્યો સમજાવવા. બેટે જંબુરીએ, इस नाचीज भैंस का हमसे क्या मुकाबला, इस डोबी को अक्ल नहीं होती है बेटे, इसलिए तो जिसको अक्ल नहीं होती है ना उसको डोबे जैसा कहा जाता है। इसको पता ही नहीं कि तेरा उसके सर पे बैठना क्या होता है। थोड़ी देर बैठने देती तो उसका मान मर्तबा बढ़ जाता। मैं आदमी होकर तुझे सर पे बिठाता हूँ, इतना भी ये डोबी समझती नहीं है, तो उसको छोड़ दे, जाने दे और दिखा दे उसमें और हम हम में क्या फर्क है। મદારી જંબુરિયાને સમજાવતો હતો અને ભીખો પાછો દાજે ભરાય અને મદારીને પાછો સોટી માંડ્યો મારવા કે મદારી, તારી જાતના મદારી, દોડ અને તારું માકડું લઈ લે. એ માકડું જો મારી ભેંસના માથે પેશાબ કરી જશે ને તો મારી ભેંસ અભડાઈ જશે, અપવિત્ર થઈ જશે, પછી દોવા નહીં દે. જા જલ્દી અને દોડ ઝટ અને માકડું તું લઈ લે, નથી લઈને આવ્યો છું માકડું, આવું માકડું ન લાવતો હોય તો. એમ ભીખાને જે જેવી સમજ પડે એવી એ બોલી અને રાડો પાડતો હતો. ભેંસને કઈ બાજુ જવું ને એ કંઈ સમજાતું નહોતું, એટલે ઊભી બજારે ભેંસ ભાગી રહી હતી. એટલે એ બજારે માથા પર માકડું બેસાડીને સિકોટા મારતી ભેંસ, ભેંસનું પૂંછડું પકડીને દોડતો મદારી અને મદારીની પાછળ મદારીને સોટીઓ મારતો ભીખો, આ સરઘસ દોડ્યું જતું હતું. હવે આ બાજુ ચોરા પાસે શું બન્યું? ચોરા પાસે મદારી જતો રહ્યો એટલે કોઈ આળવિતરા છોકરાએ પેલા કરંડિયાનું ઢાંકણું ખોલી નાખ્યું. જેવું ઢાંકણું ખોલ્યું એટલે એમાં બેઠેલો કાળોતરો સાપ ફેણ માંડીને આમ બેઠો થયો. દર વખતની જેમ એણે એકસો એંસી ડિગ્રી આમ ફેણ ફેરવી અને પોતાને જોવા માટે એકઠી થયેલી માનવ મેદનીને જોઈ.
આખી માનવ મેદ મેદની વચ્ચે લાકડી લઈને એક જ ઊંચો આદમી ઊભો હતો. એટલે સાપે એવો વિચાર કર્યો કે આ આદમીને જો હું માત કરી લઉં ને તો બાકીના બધા તો મારી ફેણ જોઈને જ ભાગી જશે. એટલે સાપને કરંડિયામાંથી છટકી જવાનો ચાન્સ મળેલો એ સાપ સમજી ગયો, એટલે એણે ભીમા સામે ફૂંફાડો માર્યો. હવે ભીમાને કોઈએ એવું કીધેલું કે ક્યાંક આપણને સાપનો ભેટો થઈ જાય, યારું ભટકાઈ જાય, અને જો યારું આપણને જોઈને ફૂંફાડો મારે ને તો એ એ જગ્યાએ એક મિનિટ પણ ઊભું રહેવું નહીં, જે બાજુ સલામતી દેખાય એ બાજુ બને એટલી ઝડપે ભાગવા માંડવું. એટલે ભીમો તરત જ લાકડી ખભે મૂકીને લાંબા ડગલા ભરીને ઊભી બજારે ભાગ્યો. હવે સાપને બીજી એકેય બાજુ તો જવાય એવું હતું નહીં, એટલે સાપને એવું લાગ્યું કે જે બાજુ આ માણસ જાય છે એ બાજુ જ ક્યાંક આપણને જગ્યા મળી જશે સંતાવાની. એટલે સાપ પણ કરંડિયામાંથી નીકળીને ભીમાની પાછળ વાંકો ચૂકો માંડ્યો ચાલવા. સાપને બહાર નીકળેલો જોઈને પહેલાં તો પ્રેક્ષકોનું ટોળું જે બાજુ ભગાય ને એ બાજુ ભાગેલું, પણ પછી સાપને ભીમાની પાછળ દોડતો જોઈ અને એ ટોળું એમ સમજ્યું કે આજ તો આ સાપ છે ને યારું આ ભીમલાને કઈડા વગર રહેવાનું નથી. એટલે સાપ કરડ ઘટના જોવા માટે એ ટોળું સાપની પાછળ ચાલ્યું. હવે ભાગતા ભીમાએ એકાએક પાછું વળીને જોયું તો સાપ ફૂલ સ્પીડમાં એની પાછળ આવી રહ્યો હતો, અને પેલા જે માણસો હતા એ દેકારો કરતા હતા. એટલે બેને જીવ બચાવવાના હતા. ભીમાને એમ કે જલ્દી ઉતાવળો ઉતાવળો ચાલી અને જો બસ સ્ટેન્ડ ભેગો થઈ જાવ ને તો આ બલા ઢળે, અને સાપને એમ કે ક્યાંક જો સંતાવા માટે દર મળી જાય તો આ દર બદરની ઠોકરો ખાવી મટે. એટલે બંને જીવ બિચારા દોડ્યા જતા હતા અને પાછળ આ ગામ લોકોનું, પ્રેક્ષકોનું ટોળું દેકારો કરતો કરતું ચાલતું હતું. હવે આગળ જે બજાર હતી ને એમાં એક શાકભાજીની દુકાન હતી, અને એ દુકાન આગળ બધી શાકભાજી બહાર ગોઠવેલી, લીલા ધાણાની પૂળીઓ ને બધી લીલી શાકભાજી ગોઠવીને દુકાનદાર બેઠેલો. ત્યાં ગામમાં ગમે એને ગોથે ચડાવતો એક આખલો ત્યાં દુકાનદારનું ધ્યાન બીજી તરફ જાય ને એની વાટ જોઈને ઊભો હતો. લીલા ધાણાની પૂળીઓ જોઈને એના મોઢામાંથી જે રસ જતો હતો ને એ ટીપે ટીપે જમીનને પલાળતો હતો. હવે એમાં અચાનક દેકારો થયો એટલે આખલાએ આમ કાન ઊંચા કરી અને જોયું બજારમાં તો ભીમો લાકડી લઈને દોડ્યો આવતો હતો. અને આ ભીમાએ બે દિવસ પહેલાં ધોળા દિવસે પોતાની ગાયોની છેડતી કરવા બદલ આ આખલાને ઢીબેલો, અને એ આખલાની પીઠ ઉપર હજી ભીમાની લાકડીના સળ પણ ગયા નહોતા. એટલે આખલા એમ વિચાર્યું છે કે બે દિવસ પહેલાંની દાજ ઉતરી નહીં હોય ને તો આ ભીમો આવીને મને ઢીબી નાખશે, તો પેટમાં પડેલું લીલું ઘાસ જ્યુસ બનીને પૂંછડા નીચેથી સરી જશે, એના કરતાં આ લીલા ધાણાની પોળીઓનો ત્યાગ કરી દેવામાં ડાપણ છે. એમ વિચારીને આખલો ભીમાની આગળ સલામત અંતર રાખીને ગતિમાન થયો.
હવે ઊભી બજારે કેવો સિનારીઓ રચાયો? સૌથી આગળ ભીમાની બીકે ભાગતો આખલો અને આખલાની પાછળ સાપની બીકે ધ્રુજતા ટાંગે દોડી રહેલો ડાંગધારી ભીમો, અને ભીમાની પાછળ પેલા લોકોના દેકારાથી બચવા માટે ભાગતો સાપ, અને સાપની પાછળ સાપ કરડતો જોવા માટે ભેગું થયેલું ટોળું. આ આખું સરઘસ ચોરાથી બસ સ્ટેન્ડ તરફ જતી બજારે દેકારો કરતું કરતું અને ધૂળની ડમરીઓ ઉડાડતું ઉડાડતું જતું હતું. હવે એ બજારે આગળ જે શેરી ભેગી થતી હતી ને એ શેરીમાં પંથુભાઈ રહેતા હતા. એટલે અફીણનો કેફ કરી અને સાયકલમાંથી સવાર થઈ અને પરાણે પરાણે પેડલ મારતા પંથુભાઈ એ શેરીના નાકે પહોંચેલા. હવે બજારમાં જે દેકારો થયેલો ને એટલે પંથુભાઈએ એક હાથે સાયકલનું હેન્ડલ પકડ્યું અને બીજા હાથે આમ નેજવું કરી અને બજારમાં જોયું તો પેલો આખલો દોડ્યો આવે. હવે એ આખલાએ પંથુભાઈને ગોથું મારી અને વાડમાં ફેંકી દીધેલા. પછી આ પંથુભાઈને ત્રણ મહિના ખાટલે રહેવું પડેલું. મિત્રો, આ આખલા અને પંથુભાઈની એક સરસ હાસ્ય વાર્તા પંથુભાઈનું પરાક્રમ આ ચેનલમાં છે. આપ એ વાર્તા જરૂર સાંભળજો, એમાં પણ આપણને બહુ મજા આવશે. પંથુભાઈએ જોયું કે આખલો આંબી જવાનો છે, એટલે કેફ ધારણ કરી ચૂકેલા એમના મગજે તરત જ તારણ કર્યું, કાઢ્યું કે જો અહીંથી તરત જ ઉપડી જવામાં નહીં આવે ને તો આખલો ગમે ત્યારે આંબી જશે. વર્ષો સુધી સેવા કરી કરીને વાંકા વળી ગયેલા પગને પંથુભાઈએ જણાવ્યું કે કમર ઉપરનો ભાગ ફરીવાર જોખમમાં છે, એટલે કલેવરની તમામ તાકાત પગ તરફ ધકેલી અને પંથુભાઈ સાયકલ ઉપર સવાર થયા. આખલો આંબી જાય એ પહેલાં પંથુભાઈએ સાયકલને યુટર્ન મરાવ્યો. જમીન ઉપર ડગુમગુ ચાલતા પંથુભાઈ સાયકલની સીટ ઉપર ઊભા થઈ અને પેડલ ઉપર આવી ગયા અને જોર જોરથી માંડ્યા પેડલ મારવા. હવે આખલાએ જોયું કે મને જોઈ અને પંથુભાઈ ભાગ્યા છે, એટલે એણે એવું વિચાર્યું કે ગામનો મોભી જે દિશામાં જતો હોય ને એ દિશામાં હંમેશા સલામતી જ હોય. એવું ડાપણ કોણ જાણે ક્યાંથી આખલાને આવ્યું છે એ તો આખલાને ખબર, પણ આખલો પંથુભાઈની પાછળ એ શેરીમાં જ વળ્યો. હવે કારણ વગર આ પોતાની આગળ આખલો દોડ્યો જતો હતો અને એકાએકી શેરીમાં વળી ગયો, એટલે દોડતા દોડતા ભીમાએ દિમાગ ઉપર જોર લગાવ્યું, એટલે એને પણ એ શેરીમાં જવામાં જ જોખમ ઘટતું હોવાની સંભાવનાઓ દેખાય, એટલે ભીમો પણ એ શેરીમાં જ વળ્યો. અને હવે નિર્ણય લેવાનો વારો સાપનો હતો. એ બિચારો જીવ તો ક્યાંક સંતાઈ જવા માટે જગ્યા ગોતતો હતો, એને કંઈ કોઈને કરડવું નહોતું, કરંડિયામાંથી ભાગી જવું હતું, કેદ કર્યો હતો મદારીએ ઘણા સમયથી.
એટલે એ કંઈક દર ગોતતો હતો. એણે જોયું કે માણસ પેલી શેરીમાં વળી ગયો છે, એટલે એને એવી સમજણ હશે કે ભાઈ માણસો બે જે બાજુ જતા હોય ને એ બાજુ કંઈક સલામતી હોય તો જ જતા હોય. એટલે સાપ પણ એ શેરીમાં વળ્યો. હવે સાપ એ શેરીમાં વળ્યો એટલે એની પાછળ જે ટોળું આવતું હતું એને તો ખાલી જોવાનું જ હતું ને કે કેવી રીતે ભીમાને કરડે છે એમ. એટલે એ ટોળું પણ દેકારો મચાવતું મચાવતું એ શેરીની અંદર વળ્યું. હવે એ શેરીમાં સૌથી આગળ આખલાની બીકે ભાગતા પંથુભાઈ, પંથુભાઈની પાછળ ભીમાની બીકે ભાગતો આખલો, આખલાની પાછળ સાપની બીકે ભાગતો ભીમો, અને સાપની પાછળ એને જોવા માટે ભાગતું ટોળું. દેકારો મચ્યો બરાબર એ શેરીમાં. પંથુભાઈ સાયકલને પેડલ મારતા મારતા જઈ રહ્યા હતા ને એમાં એમને સામેથી માથે માકડું બેસાડીને સુસવાટા કરતી ને સિકોટા મારતી ભેંસ આવતી દેખાણી. હવે આગળ માથે માકડું બેસાડીને દોડતી આવતી ભેંસ અને પાછળ દોડતો આવતો આખલો. પંથુભાઈ બરાબરના મૂંઝાણા, મારી હાળી ભારે કરી. કયા સોગડિયામાં ડેલીમાંથી બહાર પગ દેવાઈ ગયો ને એનું કાંઈ વહાણ રહ્યું નહીં. આ શેરીમાં જ હાળું મોત આંબી જશે કે હું એમ વિચારી અને પંથુભાઈ આમ સાયકલ સાઈડમાં લેવાની કોશિશ કરવા માંડ્યા. હવે એ વખતે પેલું માકડું છે ને ભેંસની માથે બેઠેલું, એ બિચારું થાક્યું હતું. જે જગ્યાને સગવડવાળી અને સલામત જાણેલી ને એ જગ્યાવાળી ભારે ઉથલ પાથલવાળી નીકળેલી. એટલે માકડું કૂદવા માટે કંઈક જો વિકલ્પ મળી જાય ને તો એની તલાશમાં હતું. એમાં પંથુભાઈ સામેથી આવતા હતા અને પંથુભાઈમાં માકડાને પોતાનો તારણહાર દેખાયો. એટલે જેવા પંથુભાઈ નજીક આવ્યા ને એવું જ માકડાએ કૂદકો મારી અને પંથુભાઈ તરફ કૂદકો લગાવ્યો અને પંથુભાઈને ગળે ચોંટી ગયો. હવે પંથુભાઈને એકાએક માકડું ગળે ચોંટ્યું ને એટલે પંથુભાઈ ભડક્યા. સાયકલનું હેન્ડલ મુકાઈ ગયું. સાયકલનું હેન્ડલ મૂકી અને પંથુભાઈ માકડું પકડ્યું. હવે પંથુભાઈને ખ્યાલ ન રહ્યો કે સાયકલનું હેન્ડલ મૂકી દેવાથી શું થશે એમ. નહીં, સાયકલનું હેન્ડલ પોતાનું મુકાઈ ગયું એટલે સાયકલને ખોટું લાગ્યું. એટલે સાયકલ પંથુભાઈ લઈને ધરણને શરણ થઈ. એટલે સાયકલ પહેલાં સાયકલ ને એની માથે પંથુભાઈ ને એની માથે માકડું પડ્યું. હવે માકડું ક્યારનો મદારી માકડાને શિંગડા છોડી છોડી દેવાનું સમજાવતો હતો, પણ માકડું શિંગડા મૂકતું નહોતું. હવે જેવું માકડું ભેંસથી છૂટું પડ્યું ને એવો જ મદારી તરત જ ભેંસનું પૂંછડું મૂકી અને માકડાને પકડવા દોડ્યો, કારણ કે એને માકડાને જ બચાવવાનું હતું. પણ દોડતા દોડતા એને ખ્યાલ ન રહ્યો પેલી સાયકલ પડી છે એમ. એટલે મદારીના પગમાં સાયકલનું વ્હીલ અથડાણું અને મદારી પાછો પંથુભાઈ ઉપર પડ્યો. હવે પંથુભાઈ ઉપર પડ્યો એટલે પંથુભાઈથી તો રાડ પડાઈ ગયો અને પંથુભાઈની રાડ સાંભળી અને માકડાએ ખીજાઈને મદારીને બટકું ભરી લીધું. પંથુભાઈ અડછેલો મારી અને મદારીને આઘો કર્યો.
હવે માથા પરથી માકડું ઉતરી ગયું અને મદારીએ પૂંછડું પણ મૂકી દીધું, એટલે ભેંસ થોડીક ધીમી પડી. પણ ઓલો આખલો જે આવતો હતો એ આખલાને તો પાછળ ભીમો લાકડી લઈને આવતો હતો, એટલે એને તો ભાગવું જ પડે એમ હતું, એટલે આખલો આખલો ધીમો ન પડ્યો. હવે આખલો અને ભેંસ આમ સામ સામે આવી ગયા, બે નિર્ણય ન લઈ શક્યા કઈ બાજુ કોને જવું એમ. ઢોર હતા ને બંને જોરાવર જનાવર, બે દોડા ફૂલ સ્પીડમાં આવતા એટલે બે ભટકાણા, એટલે આખલો ઉલ્લીને આમ પડ્યો, ભેંસ ઉલ્લીને આમ પડી, એટલે વચ્ચેનો રસ્તો ખુલ્લો થઈ ગયો. અને ભીમાની પાછળ ઓલો સાપ ફૂલ સ્પીડમાં આવતો હતો, એટલે ભીમો પૂરેપૂરી સ્પીડમાં હતો અને ઓલો ભીખો પણ સોટી લઈ અને દોડા દોડા આવતો હતો. એ લોકોનો કોઈ ડિસિઝન આવ્યો નહીં, એટલે ભીમો અને ભીખો જોરથી બંને અથડાયા અને બે પડી ગયા. ભીમો ધૂળમાં ગળોટિયું ખાઈ ગયો, એટલે એના કપડાં મેલા થઈ ગયા, એના નવા લુગડાની પથારી ફરી ગઈ. માંડ માંડ બે ઊભા થયા અને ભીમાને દાજ ચડીને તો લાકડી લઈને પેલા આકડા આખલાને પાછો ઢીબી નાખ્યો. હવે માકડું લઈને મદારી ઊભો થઈ ગયો એ વખતે, અને એણે ઓલા સાપને દોડતો આવતો જોયો, એટલે દોડીને તરત એણે સાપને પકડી લીધો અને સાપને પકડી અને ચોરા તરફ ભાગ્યો. પેલું ટોળું એની પાછળ દેકારો કરતો દોડ્યો કે ઊભો રે ઊભો રે, હજી અમારે તારો ખેલ જોવાનો. પણ મદારી ઊભો રે, ચોરે જઈ પેલી ડબલીઓ ને કરંડીઓ ને બધું કોથળો ને બધું જોડીમાં નાખી ને માકડાને ખભે બેહારીને બસ સ્ટેન્ડ ભેગો થઈ ગયો. તે દિવસની ઘડી અને આજનો દિવસ એ ગામમાં કોઈ મદારી ખેલ કરવા નથી આવતો. તો મિત્રો, આ હતી વાર્તા ભાગમભાગ. આપને જરૂર મજા આવી હશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ વાર્તાઓ સાંભળવા માટે જોતા રહો ચેનલ haso khadkhdat, રાઇટર Bharat Chaklashiya. ધન્યવાદ.